જગન્નાથની રથયાત્રા વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારથી પસાર થઈ નિર્ધારિત રૂટ ઉપર નીકળશે જેમાં ભગવાન જગન્નાથજી તમામ ભક્તોને પોતાના દર્શન આપશે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા હોય છે તેને લઈને વડોદરા શહેર પોલીસ પણ સજ્જ બની છે અને ભક્તજનોને કોઈ પણ અગવડ ન પડે તેની પૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવી છે કેમેરા ધાબા પોઈન્ટ મહિલા પોલીસ ડ્રોન કેમેરા સાથે વડોદરા શહેર પોલીસ તમામ ગતિવિધિ ઉપર ચાપતી નજર મૂકશે ભગવાન જગન્નાથ યાત્રાને લઈને વડોદરા શહેર પોલીસની બેઠક મળવા પામી હતી જેમાં મોટી સંખ્યામાં વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ ઇસ્કોન મંદિરના પ્રતિનિધિઓ વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ઉપસ્થિત રહ્યા હતા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા સાત તારીખે નીકળવાની છે અને માન્ય પોલીસ કમિશનરશ્રી અને આખા શહેરના પોલીસના વિભાગ સાથે ઇસ્કોન મંદિરમાં આજે મીટિંગ કરી છે સુરક્ષા મુદ્દે અને ઘણા સારા સૂચના આવ્યા છે અને આ વખતે રવિવાર છે અને વરસાદી વાતાવરણ છે એટલે કદાચ સંખ્યા પણ ભક્તોની વધશે એવી સંભાવના છે તો એ ધ્યાને રાખીને બધી સુવિધાઓ ઊભી કરવાની છે ચાર દિવસ પહેલાં કોર્પોરેશનમાં પણ અમે મિટિંગ બોલાવી અને રથયાત્રાના રૂટને સેનેટાઈઝ કરી અને જે પણ તકલીફો હોય દૂર કરવાનું આ બધી જ વ્યવસ્થાઓ ઊભી કરી છે જેથી કરીને આવનારા ભક્તોને ભગવાનના દર્શન સારી રીતે થાય અને બધા જ શિસ્તમાં રહી અને ભગવાનના દર્શન કરે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે એવું પણ સૂચન કરવામાં આવ્યું છે કે આવનારા ભક્તો માટે રસ્તાની ખબર પડે તે માટે સાઈન બોર્ડ આ એક સૂચન એવું છે કે ભાઈ બહારગામથી આવતા જે ભક્તો હોય જિલ્લામાંથી એમને કયા રસ્તેથી ક્યાં જવાય એવું કંઈક સૂચનના બોર્ડ મૂકવામાં આવે તો સરળતા રહે એવું એક સૂચન આવ્યું છે જોઈએ છે એના પર કેવી રીતે અમલ થઈ શકે છે રથયાત્રાના દિવસે કયા પ્રકારના સ્ટેજ બાંધવામાં આવશે કેટલા બાંધવામાં આવશે તે પણ એક મહત્વનો મુદ્દો કારણ કે આપણે જોયું છે કે અગાઉની રથયાત્રામાં કારણ કે નાની બધી ઘટનાઓ સામે આવી છે કે ભાઈ સ્ટેજ નમી પડે તૂટી પડે તો આ વખતે કેવા પ્રકારનું આયોજન છે આમાં મંદિર તરફથી કોઈ સ્ટેજ બાંધવામાં આવતા નથી રસ્તાની અંદર જે પણ ભક્તો હોય એ પોતાની રીતે બધું આયોજન કરતા હોય છે વ્યવસ્થા કરતા હોય છે એટલે એમને સૂચના આપીશું કે ભાઈ વ્યવસ્થિત રીતે સાઈડમાં અને મજબૂત સ્ટેજ બાંધે અને પોલીસ વિભાગ પણ એમની સાથે સંકલન કરી અને આ બધી વ્યવસ્થાઓ ઊભી થશે આજે આપણે સાત તારીખે યોજના શ્રી જગન્નાથ રથયાત્રાના પરિપેક્ષમાં ટેમ્પલ પરિસરમાં આપણે એક મિટિંગનું પણ આયોજન કરી છે જેમાં સ્વામીજી પોતે અને ટેમ્પલ મેનેજમેન્ટના પ્રતિનિધિઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશન સંલગ્ન વિભાગોના પ્રતિનિધિઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે આજે ચર્ચા થઈ છે તો રથયાત્રા અનુસંધાને જે મંદિર તરફથી અને એમના ટ્રસ્ટ તરફથી અને અન્ય વિભાગો તરફથી કરવાની થતી કામગીરીનું વિસ્તૃત ચર્ચા કરી છે પોલીસ વિભાગ તરફથી સુરક્ષા વ્યવસ્થા તો કરવામાં આવશે જ પરંતુ અન્ય જે મધ્ય ગુજરાત વીજ નિગમ મ્યુનિસિપલ કોર્પોરેશન એમના આર કે આપણે રત્ન નિર્માણ કરનાર ટેકનિકલ ટીમ બધાના મુદ્દાઓ આપણે પર્ષાતો મુદ્દાઓને ચર્ચા કરી છે અને વિભાગ તરફથી સ્થાનિક પોલીસ અધિકારીઓ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના વધારાના ટુકડીઓ ગ્રહ ગ્રહરક્ષક દળના માનદ વેતકો ટ્રાફિક બ્રિગેડના સભ્યો અને વધારાના સંખ્યામાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ આ બંદોબસ્ત માટે તૈનાત રહેશે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી જગન્નાથજીનું રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવા માટેનું આયોજન થયું પોલીસ વિભાગ તરફથી શહેરજનો અને બહારથી આવનાર લોકો માટે ટ્રાફિક મુવમેન્ટ માર્ગ ઉપર કોઈપણ પ્રકારે લડે નહીં તે માટે વિશેષ જાહેરનામા બહાર પાડીને પણ આપણા રેગ્યુલેશન અને સુરક્ષાના અનુસંધાને આ વખતે આપણે ખાસ સીસીટીવી કેમેરા બોડી ઓન કેમેરા ડ્રોન કેમેરાથી પણ આપણે સર્વેલન્સ રાખીને સમગ્ર ઘટનાક્રમને સારી રીતે આપણે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સેન્ટરથી મોનિટરિંગ કરી શકે તે પ્રકારનું પણ આયોજન કરી છે તો ટેકનોલોજીથી સુસજ્જિત થઈને પોલીસ તે દિવસે તાકાત સાથે આપણે પીસફુલ કન્ડક્ટ ઓફ ઇવેન્ટ માટે પ્રયાસ કરીશું